વડોદરા શહેરમાં લવ જેહાદનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં વિધર્મી યુવકે ઓળખ છુપાવીને મહિલાને ફસાવી હતી. બાપોદ પોલીસે તાંદલજા વિસ્તારમાં રહેતા મોહસિન અયુબ ખાન પઠાણની ધરપકડ કરી છે. ડીસીપી પન્ના મોમૈયાએ જણાવ્યું કે આ પોલીસ સ્ટેશનમાં રહેતા એક મહિલા એક મુસ્લિમ યુવકે પોતાનું નામ મનોજ સોની તરીકે ઓળખાણ આપી હતી, જે હકીકતે વ્યક્તિનું નામ મોહસિન ખાન અયુબ પઠાણ છે અને તે પોતે રેલવેમાં ફિટરમેન તરીકે નોકરી કરે છે. એ વ્યક્તિએ બેનની જોડે કેટરિંગના સંદર્ભમાં બેનને કોન્ટેક્ટ કર્યો હતો અને પોતાને હિન્દુ તરીકે ઓળખ આપી હતી. બેનના જ્યારે ડિવોર્સ થયેલા હતા એ બેનની સાથે તેને હિન્દુ વિધિ મુજબ લગ્ન પણ કર્યા હતા. વર્ષ 2022થી એ લોકો લગ્ન કરીને બાપોદ વિસ્તારમાં જોડે રહેતા હતા. બંનેને જાન્યુઆરી મહિનાની 14મી તારીખે ખબર પડી કે આ વ્યક્તિ તો ખરેખર મુસ્લિમ છે અને હિન્દુ નથી. ત્યારે બેને પ્રતિકાર કર્યો, ત્યારે એ વ્યક્તિએ બેનને મારઝૂડ કરવાની શરૂ કરી હતી તથા વિધર્મીએ તેમના બાળકોને પણ મારી નાખવાની ધમકી આપી હતી. જેથી કંટાળીને બેને હિંમત દાખવીને પોલીસ મથકે આવ્યા અને બેનની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને સાથોસાથ આરોપીને પણ અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરી તેમ જણાવ્યું હતું. જેથી કંટાળીને બેને હિંમત દાખવી પોલીસ મથક આવ્યા અને બેનની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને સાથોસાથ આરોપીની પણ અટક કરી લેવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી તેમ જાણવા મળ્યું હતું.
જોડે બનાવ એ બન્યો છે કે મારી સાથે જેને મેરેજ કર્યા છે મનોજ નામે હિન્દુ બનીને આવીને મારી સાથે મેરેજ કર્યા, એ છે મોમેડન. અને પછી મને ખબર પડ્યા પછી એને ખબર પડી કે મને ખબર પડી ગઈ છે, એને પછી મારઝૂડ ચાલુ કરી દીધી અને પછી મને મૂકીને જતો રહ્યો. એનો ગુનો નોંધાવા આવી છું. મારા છોકરાઓ સાથે પણ મારઝૂડ કરે, મને પણ જેમ ફાવે તેમ.
તમારી જોડે કઈ રીતે સંપર્કમાં આવેલા?
હું ઇવેન્ટનું કામ કરું છું. ઇવેન્ટના કામમાં અમે મળ્યા હતા.
શરૂઆતમાં તમને શું નામ આપેલું એમને, પછી ક્યારે ખબર?
મનોજ સોની.
રાજુભાઈ.
તમે કેટલા વર્ષથી એમની સાથે હતા?
મને 2 વર્ષ થયા.
એ દરમિયાન એમનો જે પરિચય અને એમનો વર્તાવ કેવો હતો?
સ્ટાર્ટિંગમાં બહુ સારો હતો, પછી મને ખબર પડી ગઈ ને પછી એમને ખબર પડી કે મને ખબર પડી છે, તો પછી એમને મારી જોડે મારઝૂડ ને એવું બધું ચાલુ કરી દીધું. મારા છોકરાઓ સાથે પણ એવું ને મારી જોડે પણ એવું. પછી બહુ સહન કર્યું. પછી આ તો એના ઘરે જતો રહ્યો, તો હવે મેં કીધું કેસ કરવા જાઉં છું, તો એની બૈરી જોડે મળીને મને ધમકી આલે છે મારી નાખવાની. તો પછી સાહેબ મારા છોકરા છે નાના નાના, મારે તો કરવી પડે ને કમ્પ્લેન પોતાની સુરક્ષા માટે.
એ જે છે કઈ જગ્યાએ રહે છે અને શું કામ કરે છે?
એ તાંદલજામાં રહે છે, નુરજા પાર્કમાં, B100 ઘર નંબર છે અને એની સરકારી જોબ છે રેલવેમાં, 50,000ની સેલરી છે. તો પણ આ કામ કરે છે ઇવેન્ટનું. આ માણસ એક નંબરનો અય્યાસ માણસ છે, છોકરીઓને ફસાવે છે.
કે મારી સરકારી જોબ છે, આમ છે, તેમ છે. પછી એક છૂટી જાય એટલે બીજી, બીજી છૂટી જાય એટલે ત્રીજી, એવું છે.
આવી કેટલી છોકરીઓને એને ભોગ બનાવી હશે?
ઘણી બધી છોકરીઓને ફસાવી છે એને. મને લાગે છે કે મને ન્યાય મળશે. એ લોકોને હવે ખબર પડી છે આ કેસનું મેં કીધું ને, એટલે હવે એમને ખબર પડી છે કે હું હિન્દુ છું અને આવી રીતે છે. છોકરાઓ સાથે સ્ટાર્ટિંગમાં સારો હતો, પછી મારપીટને એવું ચાલુ થઈ ગયું અને છોકરાઓના કપડાં કાઢીને બહાર મોકલી દે. મને ખબર પડી ગઈ કે મોમેડન છે. હું પ્રતાપભાઈ અને હરેશભાઈના સંપર્કથી અહીંયા આવી છું. વિશ્વ હિન્દુ પરિષદના છે અને મેં એમને જાણ કરી કે મારી સાથે આવું થયું છે, તો એ મને કેસ કરવા માટે અહીં લઈને આવ્યા, જેથી મને ન્યાય મળે.
અચ્છા, પછી અહીંયા ફરિયાદ દાખલ થઈ ગઈ?
ફરિયાદ દાખલ થઈ છે, કરી દીધી છે. જલ્દીથી જલ્દી મને ન્યાય મળે અને એને સજા થાય. સજા એવી થાય કે ફરી કોઈ છોકરીને જોડે આવું ના થાય. સમાજની અન્ય દીકરીને એટલું જ મારે કહેવાનું કે બિન બેસવાથી કંઈ થતું નથી. અવાજ ઉઠાવીને પોતાના હક માટે લડો અને ન્યાય મળશે જ, તમે આગળ વધશો તો.
એટલે ખુલીને બહાર આવવું જોઈએ જો ભોગ બનનાર.
ખુલીને બહાર આવવું જોઈએ. જેમ કે મેં આગળ આવી છું, તમે પણ આવો, તમને પણ ન્યાય મળશે.
પોલીસ સ્ટેશનમાં રહેતા એક મહિલાને એક મુસ્લિમ યુવકે પોતાનું નામ મનોજ સોની તરીકે ઓળખાણ આપેલી હતી, જે હકીકતે એ વ્યક્તિનું નામ મોહસિન અયુબ ખાન પઠાણ છે અને પોતે રેલવેમાં ફિટરમેન તરીકે નોકરી કરે છે. એ વ્યક્તિ આ બેનની જોડે કેટરિંગના કામ સંબંધે કોન્ટેક્ટમાં આવેલો હતો અને પોતાને મનોજ સોની તરીકે ઓળખ આપી અને બેન જ્યારે ડિવોર્સ થયેલા હતા તો એ બેનની સાથે એણે હિન્દુ વિધિ મુજબ લગ્ન પણ કર્યા. સને 2022થી એ લોકોએ લગ્ન કરી અને બાપોદ વિસ્તારમાં જોડે રહેતા હતા. બેનને જાન્યુઆરી મહિનાની 14મી તારીખે ખબર પડી કે આ વ્યક્તિ ખરેખર તો મુસ્લિમ છે અને હિન્દુ નથી. ત્યારે બેને પ્રતિકાર કર્યો તો એ વ્યક્તિએ બેનને મારઝૂડ કરવાનું શરૂ કરી, એમના બાળકોને પણ કીધું કે એને મારી નાખશે અને બેનને અને બાળકોને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે ખૂબ દબાણ કરવામાં આવ્યું અને એમને પરેશાન પણ કરવામાં આવ્યા. જેથી કંટાળી અને હિંમત એકત્ર કરી અને બેન પોલીસ સ્ટેશન આવેલા અને એમની બેનની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને સાથોસાથ આરોપીને પણ અટક કરી લેવામાં આવેલો છે. આ વ્યક્તિએ બેનનું શારીરિક અને આર્થિક શોષણ પણ કરેલું છે. બેનને ઉજ્જવલ ફાઇનાન્સમાંથી બેનના નામે લોન લીધેલી છે 90,000ની, જેના અને તેમજ ટીવીએસ વિક્ટર પણ લીધેલું છે, જેના હપ્તા બેન પોતે ભરે છે. ઉપરાંત 1 લાખ રૂપિયા પણ બેનની જોડેથી એણે લીધેલા છે. આમ આ વ્યક્તિએ પોતે મુસ્લિમ હોવા છતાં હિન્દુની ઓળખ આપી અને બેનની સાથે લગ્ન કરેલા છે અને જે રેલવેમાં સરકારી નોકરી કરે છે, જેને અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ બાબતે હું જરૂર એવું કહીશ કે જેની સાથે પણ તમે લગ્ન કરો અથવા તો કોઈ પણ રીતે તમે જોડાવા માંગતા હો તો તમે ચોક્કસપણે એની જે કંઈ ઓળખ છે એની પૂરી ખાતરી કરીને જ તમે એની સાથે આગળ વધો, કારણ કે આવા ઘણા બધા કિસ્સા બનતા હોય છે. અને આ જ વ્યક્તિએ જ્યારે એની ઓળખ આપી તેણે એવું કીધેલું હતું કે મારા ઘરમાં કોઈ જ નથી અને હું એકલો જ રહું છું, અને બેને વધારે તપાસ નહોતી કરી. બેન ડિવોર્સી હતા એટલે કદાચ એમને વધારે તપાસ કરવાનું વ્યાજબી નહીં લાગ્યું હોય, પરંતુ આ બાબતે કોઈએ પણ હવે પછી આ એક આપણા માટે એક એવો કિસ્સો આપણી સામે આવ્યો છે કે જેમાં અંધવિશ્વાસ ન મૂકી અને તેમજ પૂરી ખાતરી કરીને જ પછી આપણે આગળ વધવું જોઈએ.